મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું KISHOR DODIYA. મિત્રો, પુતળીબા ઉદ્યોગ મંદિર રાજકોટમાં એક જૂની સંસ્થા છે અને ખૂબ જ સારી પ્રવૃત્તિ કરે છે. અત્યારે વેકેશન ચાલે છે તો સમર કેમ્પનું આયોજન કર્યું છે, તો આવો એ વિશે આપણે માહિતી મેળવીએ. મારી સાથે જોડાયા છે મિલીબેન કુંડલિયા. મિલીબેન, આપનું સ્વાગત.
નમસ્કાર, નમસ્તે.
એ સહિત તન્વીબેન કાલાણી અને રાજેન્દ્રભાઈ પણ મારી સાથે જોડાયા છે. આપ બંનેનું પણ સ્વાગત.
નમસ્કાર.
મિલીબેન, ખૂબ જ સારી પ્રવૃત્તિ કે જેને કહેવાય ને કે લોકોમાં જે અલગ અલગ પ્રતિભાઓ છે એમને એક નિખારવાની, એને તૈયાર કરવાની આ બધી જવાબદારી તમે ખાસ બહેનો માટે સંભાળી. તો કેવી રીતે શરૂઆત થઈ થોડી એ વાત કરો, અને ક્યાં ક્યાં કેમ્પ ચાલે છે?
અચ્છા, એટલે આમ તો આપણે બેઝિકલી સંસ્થાની વાત કરીએ ને તો ગાંધીજી જે છે ને એ આ સંસ્થાના મૂળમાં છે એવું કહી શકાય એવી રીતે.
હા, વાહ વાહ,
જ્યારે એમ કે સત્યાગ્રહ રાજકોટમાં ગાંધીજીએ રાષ્ટ્રીય શાળામાં ચાલુ કર્યા ત્યારે ઘણી બધી બહેનો પણ એ સત્યાગ્રહમાં જોડાઈ.
હા, હમ, હા,
એટલે પછી સત્યાગ્રહ તો પૂરો થયો, એવી રીતે ધીમે ધીમે આઝાદીની લડતથી બધું ચાલતું હતું.
હમ,
પછી એ સમય દરમિયાન જ્યારે બહેનો બહારે આવી તો હવે બહેનોને એક પ્લેટફોર્મ, એક આમ તબક તક આપવા માટે પછી એવું એ વાત થઈ કે ચાલો એવી એક કોઈ બહેનો માટેની સંસ્થા આપણે ચાલુ કરીએ.
હા, ચાલુ કરીએ, બરોબર.
અને એ બહેનો માટેની સંસ્થા એટલે શ્રી પુતળીબા ઉદ્યોગ મંદિર.
ઉદ્યોગ,
શરૂઆતમાં ઢેબરભાઈએ, આપણા જે ચીફ મિનિસ્ટર હતા, એમણે આ પહેલા કબા ગાંધીના ડેલામાં થોડીક જગ્યા અમને આપી, અડધો કબા ગાંધીનો ડેલો આની માટે આપવામાં આવ્યો.
હા, ચીફ મિનિસ્ટર એમ, હમ
પણ ત્યાર પછી સમય જતા એવું નક્કી થયું કે રાષ્ટ્રીય સ્મૃતિ તરીકે તેનો વિકાસ કરવો કબા ગાંધીના ડેલાનો.
હમ,
એટલે ત્યાં જે કબા ગાંધીના ડેલામાં પુતળીબા ઉદ્યોગ મંદિરની જે પ્રવૃત્તિ ચાલતી હતી એને હવે ક્યાંય શિફ્ટ કરવાની જરૂરિયાત ઊભી થઈ.
બરોબર,
એટલે ઘણી બધી અલગ અલગ જગ્યાએ પછી એમ કે ભાડે લઈ અને સંસ્થા દ્વારા પ્રવૃત્તિ ચલાવાતી હતી. અને એ તબક્કામાં પ્રૌઢ શિક્ષણ, બાળકો માટેના બાલ મંદિર અને બહેનો માટે ગૃહ ઉદ્યોગ ચલાવી શકે એટલે પાપડ, મસાલા, અથાણાના ગૃહ ઉદ્યોગ જે છે એ ત્યાં અમે ચલાવતા હતા, સંસ્થા દ્વારા ચલાવાતા હતા.
હમ, હા, વાહ, સરસ, હમ,
અને સમય જતા પછી ઢેબરભાઈ દ્વારા જ અમને પુતળીબા ઉદ્યોગ મંદિર જે અત્યારે જ્યાં ચાલે છે, ભક્તિનગર સર્કલ, જયનાથ અને ગીતા હોસ્પિટલની સામે, ગીતા મંદિરની સામે, તો ત્યાં અમે શિફ્ટ થયા એવી રીતે.
હા, હા, બરાબર, હમ, બરાબર,
એટલે નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં અમે ત્યાં શિફ્ટ થયા, ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ જાન્યુઆરી નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં.
હમ, બરાબર,
પછી અમે અમે બધા ટ્રસ્ટીમાં નહોતા. પાયાના ટ્રસ્ટીમાં જે છે એ તારાબેન શાહ હતા એવી રીતે, ગુલાબચંદ તલક તલકચંદ શેઠ, એટલે આ બધા મૂળ ઓલા હતા.
શેઠ, ચીની છે.
પછી બે હજાર બાવીસ જૂન જુલાઈ એટલે mid of two thousand twenty two અમે લોકો ટ્રસ્ટી મંડળમાં જોડાયા.
હમ હમ સરસ.
એટલે અમારે પ્રમુખ જે છે એ ડૉક્ટર અલ્પનાબેન ત્રિવેદી, કે જેમને હેલીબેન ત્રિવેદી તરીકે ઓળખે છે, એટલે હેલીબેન ત્રિવેદી છે પ્રમુખ તરીકે, ઉપપ્રમુખ તરીકે સ્મિતાબેન ઝાલા, ડૉક્ટર સ્મિતાબેન ઝાલા, ભારતીબેન નથવાણી, મિલીબેન કુંડલિયા એટલે કે હું, અને હિનાબેન રાવળ, અમે ટ્રસ્ટી મંડળમાં આટલા છીએ.
હેલીબેન. હમ હમ હા, તમે કહો. હમ, સરસ
અને ત્યારે અમે જ્યારે બે હજાર બાવીસમાં ભેગા થયા ત્યારે અમે નક્કી કર્યું, અમારી પહેલી જ જે મિટિંગ થઈ ત્યારે અમે નક્કી કર્યું સર્વાનુમતે કે આપણે બહેનો અને બાળકોના વિકાસ માટે, ખાસ કરીને બહેનો માટે આપણે કાર્ય કરીશું.
સરસ.
એટલે તરત બે હજાર બાવીસમાં અમે જોઈન થયા અને બે હજાર ત્રેવીસે ઇનફેક્ટ અમે તરત જ બહેનો માટેના અલગ અલગ વર્કશોપને એવા બધા ચાલુ કરી દીધા. અને બે હજાર ત્રેવીસમાં પછી સમર વર્કશોપ પહેલો અમારો ઇન્ટ્રોડ્યુસ થયો. બે હજાર ત્રેવીસમાં અમારા સમર વર્કશોપમાં અમે છવ્વીસ ક્લાસ જ લીધા હતા. આ વખતે અલગ અલગ, એટલે બ્યુટી કેર રિલેટેડ, મહેંદી ને એ બધા થઈ અને આઠ ક્લાસીસ છે.
હમ, અચ્છા.
પછી અક્ષર સુધારણા, ગુજરાતી, અંગ્રેજી, ચિત્ર, રંગપૂરણી, પછી ચેસ, કેરમની તબક્કાવાર તાલીમ એવી રીતે આપવામાં આવે છે.
હા.
ત્યાં ત્યાં handicraft, glass painting, western dance, aerobics, dandiya રાસ, સ્પોકન ઇંગ્લિશ, એવા ઘણા બધા એવા છવ્વીસ અલગ અલગ ક્લાસીસ જે છે, વર્ગો અમે લોકો એ ઇન્ટ્રોડ્યુસ ત્યારે કર્યા.
હમ,
એટલે બે હજાર ત્રેવીસમાં અમારો પહેલો વર્કશોપ હતો, એમાં અમારી સાડા ચારસો પાંચસો સંખ્યા હતી.
વાહ, સરસ.
પછી બે હજાર ચોવીસમાં અમારો બીજો વર્કશોપ આવ્યો, એમાં અમારે સંખ્યા જે છે એ ઓલમોસ્ટ છસો સાડા છસો જેવી હતી. અને આ વખતનો બે હજાર પચીસનો સમર વર્કશોપ છે, એમાં પણ અમે બીજા ત્રણ નવા ક્લાસ ઇન્ટ્રોડ્યુસ કર્યા. એક જ્વેલરી મેકિંગ, કે જેને કારણે જ્વેલરી મેકિંગ જે છે એ એવો વ્યવસાય છે કે ઓલ ઓવર ઇન્ડિયામાં ઇમિટેશન જે છે એ રાજકોટમાંથી બહુ જ જાય છે, એનું બહુ સારું પ્રોડક્શન રાજકોટમાં થાય છે.
હમ હમ. રાજકોટમાં એનું હબ છે. હમ,
તો એ જ્વેલરી મેકિંગ કેવી રીતે થાય એનું આ વખતે અમે ચાલુ કર્યો. ફર્સ્ટ અમારો એક્સપિરિયન્સ છે, પણ અમારા જે ટ્યુટર જે છે શ્રી કાજલબેન પાલા, બહુ સરસ એવી રીતે શીખવે છે. કાર્ડ એન્ડ ગિફ્ટ બોક્સ જે છે મેકિંગ, એ પણ અમે આ વખતે જ એવી રીતે ઇન્ટ્રોડ્યુસ કર્યું, તો એમાં પણ અમને સારો પ્રતિસાદ સાંપડ્યો છે એવી રીતે.
સરસ.
એટલે બે હજાર પચીસમાં અમારે આ વખતે આઠસો જેવી સંખ્યા થઈ છે, એટલે સતત ત્રીજા વર્ષે અમે આ સમર વર્કશોપ જે કર્યા છે.
વાહ, બહુ સરસ. હા
અને વર્ષ દરમિયાન અમારી અલગ અલગ બધી બીજી બધી પ્રવૃત્તિઓ તો ચાલુ જ હોય છે એવી રીતે.
હા, પુતળીબાનું આમ નામ છે.
હા
અચ્છા, તો અ, આ વખતે આઠસો જેટલી સંખ્યા છે.
હા
અ, આપણે આમ તો ઘણા તમે વર્ગના નામ લીધા કે અ, અ, જે અલગ અલગ છે, પણ અ, સૌથી વધારે સંખ્યા કયા વર્ગમાં હશે?
હમ હમ સૌથી વધારે એટલે અમે જ્યારથી ચાલુ કર્યું છે ને ત્યારથી એમ કે પ્રોજેક્ટ ઇન્ચાર્જ આ સમર વર્કશોપ જે છે ને એમાં હું જોઉં છું એવી રીતે, એટલે એના અકોર્ડિંગ ટુ that એમ કે હું એવું કહી શકું કે સૌથી વધારે સંખ્યા અત્યારે જે બહેનોની એમ કે બ્યુટી કેર રિલેટેડ જે બધા ક્લાસીસ અમે આઠ કરાવીએ છીએ.
અચ્છા. હા હા
એટલે મહેંદી છે, નેલ આર્ટ છે, પછી bridal makeup, self makeup, beauty care, hair cut, hair style અને સાડી સ્ટાઇલ, આવા આઠ જે છે એમાં વધારે સંખ્યા હોય છે.
હા. hmm hmm. અચ્છા.
અને એમાં પર્ટિક્યુલર આ જે આઠ છે એમાં સેલ્ફ મેકઅપમાં વધારે હોય છે. એટલે હવે એમ કે સ્વ ને વધારે એવી રીતે કઈ રીતે સારી રીતે રજૂ કરવી એવું બધાના માઇન્ડમાં છે, અને એ ખોટું પણ નથી.
હા, ચોક્કસ.
એક ગૃહિણી બધાની માટે કાર્ય કરતી હોય તો પોતાની માટે થોડુંક વિચારે, એટલે અમને પણ આનંદ થાય છે કે ના, સેલ્ફ મેકઅપમાં આટલી બધી સંખ્યા.
હા, એ તો સવાલ જ નથી.
એટલે ઓવરઓલ બ્યુટી કેર રિલેટેડ જે બધી આઠ જે ક્લાસીસ છે એમાં સંખ્યા વધારે જોવા મળે છે. અને પછી વેસ્ટર્ન ડાન્સ, એરોબિક્સ અને દાંડિયા રાસમાં વધારે સંખ્યા હોય છે. અને બાકી કેરમ ચેસમાં તે અમારે એટી હંડ્રેડ જેવી સંખ્યા છે.
એ સારી કહેવાય.
હા, એટલે એ પણ સારી કહેવાય. સ્પોકન ઇંગ્લિશમાં સારી સંખ્યા છે.
અચ્છા, આપણી સાથે તન્વીબેન પણ જોડાયા છે, એને તો કેમ્પમાં ભાગ લીધો છે, મને એવું છે. ભાગ લીધો છે ને?
હા.
કે કઈ ઇવેન્ટમાં ભાગ લીધો?
કોમ્પ્યુટરમાં.
કોમ્પ્યુટરમાં. વાહ, કેવું શીખવાડે છે?
બહુ સારું અને અલગ અલગ કોમ્પ્યુટરની અંદર અમને ઝાઝું બધું શીખવાડે છે બધું.
હમ.
અને ત્યાં ડાન્સિંગ ક્લાસ, પુસ્તકાલય, ચેસ, અલગ અલગ એવી નવી નવું નવું ત્યાં શીખવાડે છે અને બાળકોને પણ મજા આવે છે બહુ ત્યાં.
એમ સરસ. રાજેન્દ્રભાઈ, તમે પણ એની મુલાકાત લીધી છે, તમને પણ એક સાક્ષી તરીકે.
ના કિશોરભાઈ, ખૂબ આભાર તમારો. અને અમે તો પુતળીબાઈ ગૃહ ઉદ્યોગની અવારનવાર મુલાકાત લઈ છે. ઘણી બધી સારી એક્ટિવિટી કરે છે, ખાસ કરીને લેડીસો માટે, જેને પગભર થવું છે, પોતાની ઉપર આત્મનિર્ભર બનવું છે, એના માટે તો બહુ બેસ્ટ છે અને ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે અને અમને પણ ત્યાં જવાનો મોકો મળે છે. આજે જ્યારે આવડું મોટું સમર કેમ્પનું આયોજન થયું ત્યારે પણ અમને ત્યાં ઇન્વાઇટ કરેલા અને ભવિષ્યમાં બાળકોને આવા નવા પ્રોત્સાહિત કાર્યક્રમો કરે એવી અમે પુતળીબાઈ ગૃહ ઉદ્યોગને શુભેચ્છા પાઠવી.
અચ્છા મિલીબેન, પાછું તમારી પાસે આવું.
હા હા
મિલીબેન, આ જે આખું આયોજન છે, આમ તો વર્ષો જૂની સંસ્થા છે, પણ સમર કેમ્પ છે એ પૂરા થાય પછી બીજી કોઈ નાની મોટી એક્ટિવિટી?
હા નાની ની અમે ઘણી બધી મોટી જ એક્ટિવિટીઝ કરીએ છીએ.
હા, મોટી મોટી.
અને ખાસ તો અમે છે ને બેનો પગભર થઈ શકે, સ્વનિર્ભર થઈ શકે ને એની માટેનો અમારો પ્રયાસ હોય છે એવી રીતે.
હા, મને એમ છે કે આના માટે હું તમને પાછો બોલાવીશ.
ના, ડેફિનેટલી.
અત્યારે અમે એમ કે વર્કશોપ તો અમારે ચાલુ છે, દસમી મે અમારે પૂરો થશે.
બરાબર.
પછી અગિયારમી મે અમે બાળકો માટે છે ને લીંબુ ચમચી, પોટેટો રેસ, મ્યુઝિકલ ચેર અને બેલેન્સ રેસનું આયોજન કર્યું છે.
હા, બરાબર.
એટલે બધાને થોડુંક એવી રીતે શારીરિક વિકાસની પણ બાળકોને જરૂર છે. અત્યારે જે બધી ગેમ્સ એ લોકો રમે છે ને એ બધી મોબાઈલ ઉપરની હોય છે એવી રીતે.
હા, ઇન્ડોર.
એટલે અમે આમ ભવિષ્યમાં એવું વિચારીએ છીએ એવી રીતે કે જે શેરી રમતો ભૂલાતી જાય છે ને એ આપણે તાજી કરવી છે એવી રીતે.
એ પણ સામે ના, બહુ સારી વાત.
એટલે ફર્સ્ટ એટલે એવું હોય છે. પછી બારમી મે અમારો છે ને એમ કે વુમન્સ ડે, અરે મધર્સ ડે હમણાં જ એવી રીતે આવે છે, એટલે એ અંતર્ગત અમે બહેનો માટે વિવિધ પ્રકારની આ લીંબુ ચમચી, પોટેટો રેસ, મ્યુઝિકલ ચેર અને બેલેન્સ રેસનું આયોજન કર્યું છે.
અચ્છા.
અમે વર્ષ દરમિયાન વુમન્સ ડે હોય ત્યારે પણ બહેનો માટે કંઈ કાર્યક્રમ રાખીએ છીએ અને મધર્સ ડે એ તો અમારું ફિક્સ જ હોય છે.
હમ. હા, એ તો.
અને તહેવાર અનુરૂપ અમે અલગ અલગ પ્રકારના પ્રોગ્રામ બહેનો માટે અને બાળકો માટે રાખતા જ હોઈએ છીએ.
અચ્છા.
પણ જે અમે એમ કે જે અમારી પહેલ છે કે સ્વનિર્ભર બહેનો થઈ શકે એની માટે અમે એવરી અલ્ટરનેટ એટલે જૂન મહિનામાં એક માસિક મહેંદીનો કોર્સ અમે કરશું એવી રીતે.
હમ. બરાબર બરાબર.
એટલે એમાં ઘણી બધી બહેનો, પચાસથી સો જેવી સંખ્યા હોય છે આખા મહિનામાં એવી રીતે.
વાહ, સરસ.
અને એ લોકોને સરસ એવી રીતે બેઝિક મહેંદીનો અમે આખો જે કોર્સ કરાવીએ છીએ, એટલે પાયાથી ચાલુ કરી અને બ્રાઇડલ મહેંદી સુધીનું અમે એને જ્ઞાન આપીએ છીએ એવી રીતે.
હા, વાહ.
એ અમારા ક્લાસ છે એ અલ્ટરનેટ એટલે એક મહિનો છોડીને એક મહિનો ચાલુ જ હોય છે એવી રીતે.
બરાબર.
જૂનમાં હોય તો પછી જુલાઈ અમે સ્કીપ કરી દઈએ, પછી ઓગસ્ટમાં કરીએ એવી રીતે, સપ્ટેમ્બર સ્કીપ એવી રીતે.
જુલાઈમાં
એટલે વર્ષમાં છ મહિના અમારા એક માસિક મહેંદીના કોર્સીસ જે છે એ ચાલુ હોય છે.
એ આ ચાલુ જ રહે. સરસ
અને તદુપરાંત અમે ભવિષ્યમાં એવું પણ વિચારીએ છીએ કે એક બીજા પણ એવી રીતે બ્યુટી પાર્લરને લગતા કોર્સીસ, બહેનોને વ્યવસાયલક્ષી કોર્સ જે છે એ આપણે કરાવીએ એવી રીતે, કે જેથી કરીને એ લોકો, અને અમે બહુ જે અમે જે પણ એવી રીતે કરાવીએ છીએ પ્રવૃત્તિ એવી રીતે, એ બહુ ટોકન ચાર્જ, સાવ અમે ચાર્જ ન રાખીને તો એનું કોઈ વેલ્યુએશન ના રહે, એટલે સાવ એટલે સાવ ટોકન ચાર્જથી કરાવીએ છીએ.
સરસ. ના, એ તો સવાલ જ નથી. હમ.
બસ બહેનોને પ્લેટફોર્મ આપવું છે, બહેનોને આગળ લઈ આવી છે, એ અમારો મૂળભૂત આશય છે એવી રીતે.
પ્લેટફોર્મ. સરસ સરસ. અ, ખૂબ જ સરસ. ભવિષ્યમાં કાંઈ બીજું તમારે આમાં આયોજન કોઈ?
હા હા, ભવિષ્યમાં છે ને અમે ઘણા બધા એવી રીતે પ્રોગ્રામ્સ જે છે એ અમે રાખ્યા છે. એમાં મેં તમને બાળકો માટે જે અગિયારમી તારીખે જે કાર્યક્રમ છે એના વિશે માહિતી આપી દીધી, બારમા બારમી તારીખની માહિતી આપી દીધી.
હા, એ તો તમે વાત કરી.
બારમી તારીખે વર્કશોપ પૂર્ણાહુતિ કાર્યક્રમ છે, એટલે અમારી સાથે જે બધા ટ્યુટર જોડાયેલા છે એમનું અમે બહુમાન કરશું એવી રીતે.
અચ્છા.
અને તદુપરાંત બધા મહેમાનોને બોલાવી અને આખે આખો પ્રોગ્રામ અમે અરેન્જ કર્યો છે, એટલે એક વર્કશોપ પૂર્ણાહુતિ કાર્યક્રમ છે. અને જે બધા સ્પર્ધાઓ રાખી છે અમે અગિયાર તારીખે બહેનો માટે પણ એક સ્પર્ધા રાખી છે, ત્રણ સ્પર્ધાનું આયોજન કર્યું છે.
બરાબર.
બહેનો માટે મહેંદીની સ્પર્ધા રાખી છે, સેલ્ફ મેકઅપ છે અને હેરસ્ટાઇલ છે.
અચ્છા.
એટલે એનું ઇનામ વિતરણ, બધી જ સ્પર્ધાનું ઇનામ વિતરણ જે છે એ અમે બારમી તારીખે પૂર્ણાહુતિ કાર્યક્રમ અંતર્ગત કરવાના છીએ.
તે દિવસે. બરાબર.
ત્યારબાદ સોળ મે થી ત્રીસ મે સુધી દાંડિયા રાસની ફ્રી બેચનું આયોજન કર્યું છે.
ફ્રી બેચ.
હા, અને પછી પહેલી જૂનથી અમે ત્રણ સાડા ત્રણ મહિનાના પહેલી જૂનથી ચાલુ કરી અને પંદર સપ્ટેમ્બર સુધી સાડા ત્રણ મહિનાના કોર્સનું આયોજન કર્યું છે. અને અઢારમી સપ્ટેમ્બરે એક દિવસીય નવરાત્રી welcome Navratri પ્રોગ્રામનું આયોજન કર્યું છે બહેનો અને બાળકો માટે.
બાળકો માટે.
ત્યારબાદ એ પહેલા જેમ કે સપ્ટેમ્બર પહેલા ઓગસ્ટમાં જન્માષ્ટમી આવે છે, એ અંતર્ગત અગિયાર ઓગસ્ટે અમે મટકી ફોડ અને બેસ્ટ રાધે બેસ્ટ કૃષ્ણ કોમ્પિટિશનનું આયોજન કર્યું છે, રાસલીલા સાથે બધા એન્જોય કરવાનું એવી રીતે.
હા, જન્માષ્ટમી. હમ. વાહ, સરસ સરસ.
અને પછી ત્રણ ઓગસ્ટ રવિવારે, એટલે ઓગસ્ટ મહિનામાં ત્રણ સરસ મજાના તહેવાર આવે છે, એક રાષ્ટ્રીય તહેવાર પણ આવી જાય છે, એટલે રક્ષાબંધન છે એવી રીતે, જન્માષ્ટમી છે અને પંદરમી ઓગસ્ટ છે, એટલે ત્રણેયને અનુરૂપ ચિત્રના ટોપિક આપી અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કર્યું છે.
હા હા, પંદરમી ઓગસ્ટ આવી. હમ. અચ્છા, સરસ.
અને સાત ડિસેમ્બરે, એટલે ત્રણ ચાર મહિને અમે બાળકો માટે પણ પ્રોગ્રામ કરીએ છીએ, એ અંતર્ગત સાત ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ અમે સુલેખન સ્પર્ધાનું, ઓપન રાજકોટ સુલેખન સ્પર્ધાનું આયોજન કર્યું છે.
સુલેખન સ્પર્ધા પણ રાખો.
હા, એટલે અમે સમયાંતરે અમે આમ કન્ટિન્યુ એવું ન કરીએ, બે એકાદ બે વર્ષનો ગેપ પાડી દઈએ અમુક આ આ બાળકો માટેની સ્પર્ધામાં.
હા હા, બરોબર.
બાકી અમે આ બધી બાળકો માટે અલગ અલગ સ્પર્ધા રાખીએ છીએ અને બહેનો માટે વધારે કરીએ છીએ કાર્ય.
સરસ, વાહ. તો ખૂબ જ સરસ માહિતી તમે આપી. ખાસ તો આ આવડી મોટી સંસ્થા, આટલી જૂની સંસ્થા આ રાજકોટમાં કાર્યરત છે, ખાસ બહેનો માટે જે કામ કરે છે એની તમે માહિતી આપી, અમારી સાથે જોડાયા. આ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ કિશોર.
આપને.